પાણીથી, બરોબર? તો મને આ બોટલમાં વધારે પાણી છે કે આ બોટલમાં વધારે છે? તો આ બોટલમાં વધારે પાણી છે અને આ બોટલમાં ઓછું પાણી છે. ત્રણ વખત ચકલી. આપણે શેના વિશે ભણીએ છીએ બોલો અત્યારે? પક્ષી વિશે ભણીએ છીએ, બરોબર? તો આજે આપણે ભણવાના છીએ પક્ષીના અંગો. જે આપણા શરીરના અંગો વિશે ભણ્યા હતા ને, જેમ આપણા શરીરના અંગો છે માથું, નાક, આંખો, કાન, મોઢું, હાથ, પગ, એવી રીતે પક્ષીઓના પણ અંગ હોય હોય ને? ચલો મીત, ઊભા થાઓ. અહીંયા બે ઊભા રહો. આ શેનું ચિત્ર દોર્યું છે મેં?
પોપટનું. પોપટ.
હા, એટલે પક્ષી છે. શું છે?
પક્ષી.
પક્ષી છે. ચલો, મીતનું મોઢું છે તો પક્ષીનો શું છે?
ચાર.
ચાંચ. આપણે મોઢું હોય, પક્ષી શેના વડે ખાય? ચાંચ વડે. મીતના બે હાથ છે તો પક્ષીનો શું હોય? પાંખો હોય. શું હોય? પાંખો હોય. આપણે હાથ વડે કામ કરીએ છીએ, જ્યારે પંખી પાંખો વડે આકાશમાં ઉડી શકે. પછી આપણે ચામડી હોય છે ને, જો આ આપણી ચામડી છે, જ્યારે પંખીના ચામડીની જગ્યાએ શું હોય? પીંછા હોય. શું હોય?
પીછા.
એનો ચામડી હોય નહીં, પણ એના ઉપર શું હોય? પીંછા હોય. પછી પંખીના પણ બે પગ હોય અને મીતના પણ કેટલા પગ છે?
બે.
બે પગ છે. પછી પંખીના પણ કેટલી આંખો છે? અહીંયા એક છે અને એની પેલી બાજુ બીજી હશે, એટલે બે આંખો હોય ને. અને મીતના પણ કેટલી આંખો છે? બે આંખો છે. તો જેમ આપણા શરીરના અંગો હોય એમ પક્ષીઓના પણ શરીરના અંગ હોય. તો તમને ખબર પડી પક્ષીઓના શરીરના અંગ વિશે, બરોબર? તો ચલો ક્લેપ કરી દો.
આજે આપણે વધારે અને ઓછું વિશે ભણવાના છીએ. વધારે અને ઓછું. તો હું તમને અમુક વસ્તુ બતાવીશ, તમારે એમ કહેવાનું છે કે આમાંથી કઈ વસ્તુ વધારે છે અને કઈ ઓછી છે. આ પત્તા છે, હું આ પત્તા આ બાજુ મૂકું છું અને અહીંયા પત્તા આ બાજુ મૂકું છું. તો બંને ઢગલીઓમાંથી તમે કહો કે કઈ ઢગલીમાં પત્તા વધારે છે? સરસ. અને આ આ ઢગલીમાં પત્તા ઓછા છે. હવે બે વાટકી છે, બંને વાટકીમાં મેં ચણા ભર્યા છે. હવે કઈ વાટકીમાં ચણા વધારે છે અને કઈ વાટકીમાં? આ વાટકીમાં ઓછા છે. હવે આ બે ડીશમાં પથ્થર છે. હું ગણું છું, તમે મારી જોડે ગણજો. ચલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ ડીશમાં કેટલા પથ્થર છે? દસ. જ્યારે આ ડીશમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ ડીશમાં દસ પથ્થર છે, જ્યારે આ ડીશમાં પાંચ પથ્થર છે. તો બોલો, કઈ ડીશમાં વધારે પથ્થર છે? કઈ ડીશમાં ઓછા છે? હવે તારે કહેવાય કે પાંચ વધારે કહેવાય, દસ વધારે કહેવાય અને પાંચ ઓછા કહેવાય. તો આ ડીશમાં વધારે પથ્થર છે અને આ ડીશમાં ઓછા પથ્થર છે. હવે આ મેં બોટલો ભરી છે પાણીથી, બરોબર? તો મને આ બોટલમાં વધારે પાણી છે કે આ બોટલમાં વધારે છે? તો આ બોટલમાં વધારે પાણી છે અને આ બોટલમાં ઓછું પાણી છે. આ બોટલ આખી ભરેલી છે અને આ બોટલ અડધી ભરેલી છે. આ બોટલ આખી છે અને આ બોટલ અડધી છે. તો તમને વધારે ઓછાની ખબર પડી, કોને વધારે કહેવાય અને કોને ઓછું કહેવાય? તો મજા આવી? તો ચલો તાલી પાડી દો.